છે ને મેં પાલક, ધાણા, કાંદા, કેપ્સિકમ, દૂધી, કોબી અને ગાજર તૈયારી કરી નાખશું. એની માટે મરચું લઈને વઘારવા માટે જો મેં થોડુંક તેલ મૂકી દીધું છે અને આપણે એની અંદર હવે વઘાર કરીશું.
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ shraddhaslifestyleમાં. તો ચાલો, આજે દિવસ થઈ ગયો ચોવીસમો અને જો બહાર વાતાવરણ પણ બહુ મસ્ત છે, વરસાદી વાતાવરણ છે અને મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું છે. જે એમ બફારા જેવું થોડુંક થાય છે, પણ તોય ગરમી એટલી બધી નથી થતી, આમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે બહાર. તો અત્યારે ચોમાસાની સિઝન ચાલુ છે, તો તમે જે લોકો ચાલવા જતા હોય તો ધ્યાન રાખીને ચાલજો અને ઘરમાં જેમ બને એમ અત્યારે ચોમાસામાં ઘરમાં રહીને કરો તો વધારે સારું, કેમ કે બહાર ચીકણું થઈ ગયું હોય તો કદાચ પગ બગ લપસી ન જાય, એટલા માટે ધ્યાન રાખવાનું છે. અને પાણી લઈ લીધું છે આપણે મેથીવાળું દોઢ ગ્લાસ જેટલું. અને જે લોકોને મેથી ન ફાવતી હોય ને એ લોકોએ આપણે જે આગળ બતાવ્યું ને એ પ્રમાણે તમારે જો પાણી લેવું હોય ને તો તમે લઈ શકો છો. ઓકે, અને ચાલો આજે નાસ્તામાં છે બે ખાખરા. ઇઝીલી બે ખાખરા છે ને આમ સારું પડે છે રસોઈમાં, સવારે ટિફિન બિફિન હોય, છોકરા રાખવાના હોય તો આ બે ખાખરા ખાઈ લીધા એટલે હાલે. તમારે રેગ્યુલર તમારે ખાવા હોય તો ખાઈ શકો, બે ખાખરા જ લેવાના છે, વધારે નથી લેવાના. અને ચાલો જોઈએ. અને એ જે એક હતું, હા, હજી એક અમારા જે એક ફ્રેન્ડ હતા ને એનો એક સવાલ હતો કે દીદી દસ વાગે જે ફ્રૂટ ખાવાનું છે એ ન ખાઈએ તો તો તમે છે ને એના બદલે છે ને ફ્રૂટના બદલે કોઈ બી વસ્તુ ખાઈ લ્યો. ભાઈ મારે પણ એવું છે, તો હું ડાયટ કરતી ને તો હું જોઈન્ટ ફેમિલીમાં રહેતી, તે આપણે છે ને એક કહેવાય કે છોકરા હાટું તો માંડ માંડ ફ્રૂટ આવતું હોય તો આપણે ક્યાં આપણી હાટું ખાવું એમ, તો ન ખાઈ શકતા. તો જો ભૂખ લાગે તો ડાળિયા ને મમરા ને એવું લઈ શકાય, જો ભૂખ ન લાગે તો નહીં ખાવાનું. ઓકે, અને પાણી પી લેવાનું. એવી રીતના ગેપમાં પાણી રાખવાના, અડધી અડધી પોણી કલાક એક એક ગ્લાસ, એટલે તમને ભૂખ ઓછી લાગે. એકારે પાણી નથી પીવાનું, અડધી કલાક અડધી કલાક એક એક ગ્લાસ પાણી પીવાનું, એટલે તમારો આખો દિવસ પણ નીકળી જાય અને તમારે જે રોજનું પાણી પીવાનું છે ને એ પણ પીવાઈ જાય અને તમારું તમને ભૂખ ન લાગે ને ખાય તમારે ડાળિયાને એવું કંઈ ખાવું પણ ન પડે, એવી રીતના કરવાનું, બરાબર. અને જે ઘણાનો એવો પ્રશ્ન હોય કે મેં બાર વાગે ભૂખ લાગે છે, તો બાર વાગ્યા પહેલાં સૂઈ જાઓ ને ભાઈ, સાત આઠ વાગે ખાધું તો એવી ટ્રાય કરવાની કે વહેલું સૂઈ જવાનું, ભૂખ લાગે ની પહેલાં સૂઈ જવાનું, એટલે ભૂખ જ ન લાગે, બરાબર છે. ચાલો મળશું હવે નાસ્તા ટાઈમે.
તો મિત્રો, નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે લઈ લીધા છે બે ખાખરા દૂધ સાથે. અને જો આ ઉમેશના ટિફિનમાં લઈ જવા માટે શાક બને છે. અને અમારે કેવું હોય કે સવારમાં અત્યારે ટિફિનમાં શાક બને ને તો સવારે ભાખરી ન કરવી પડે, રોટલી શાક ને ચા દૂધ એ જમી લે સવારમાં, એટલે બબે બબે માથાકૂટ ન થાય અમારે. તો શાક હોય એટલે રોટલી હાલી જાય એને પણ ને માધવને પણ, બેયને એવું કે શાક રોટલી હોય તો ભાખરી ન જોઈએ એટલે. અને ચા મૂકી દીધો છે બંને માટે. તો હવે હું નાસ્તો કરીને પછી લોટ બાંધીને એને ટિફિન તૈયાર કરીશ. તો તમારે પણ જો એવું હોય કે શાક હારે રોટલી ખાઈ લે તો ભાઈ ભાખરીની ચિંતા છૂટી જાય એમ, ભાખરી ન કરવી પડે. અને ચાલો જઈએ હવે દસ વાગે ટાઈમે ટાઈમમાં કે એમ કે દસ વાગે જોઈએ હવે કે ફ્રૂટ, કેમ કે ફ્રૂટ ફ્રૂટ તો ઘરમાં છે ને, તો દસ વાગે શું આપણે આઈડિયા અજમાવીએ છીએ દસ વાગ્યા માટે. તો ચાલો જોઈએ. તો અત્યારે વાગી ગયા છે બપોરના સાડા બાર ને આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજે જમવામાં હું મકાઈનું સલાડ બનાવું છું. તો ચાલો હું તમને પાછી બીજી વખત રેસીપી બતાવી દઉં કે કઈ રીતના આપણે એને લઈએ છીએ સલાડમાં. તો ચાલો જોઈએ.
તો ડીશ લઈ લીધી છે, પછી આપણે એમાં એક વાટકો મકાઈના દાણા, કેપ્સિકમ, બીટ લઈ લીધું છે અને પછી આપણે કોબી, ડુંગળી અને ગાજર સુધારીને એડ કરી દીધું છે, ટમેટાં સુધારી દીધા છે, કાચી કેરી છે પડી હતી એ સુધારી દીધી છે અને જે આપણે ગ્રીન ચટણી બનાવી હતી ને.
તો આપણું મકાઈનું સલાડ બનીને તૈયાર છે. અને તમે જો આને વાટકામાં લેશો ને તો એક વાટકા જેટલું છે. તો આપણે એક વાટકા જેટલું બધું મિક્સ કર્યું છે ને શાકભાજી, એટલે એક વાટકા જેટલું થયું છે. અને આરામથી તમારું પેટ છે ને સારું એવું ભરાઈ જાય છે.
આજે સવારમાં છે ને છ વાગ્યામાં ઉઠ્યો હતો એટલે રમતો રમતો સૂઈ ગયો છે. અને ચાલો હવે મોડું થાય છે આપણે, કેમ કે પોણા એક જેવું થવા આવ્યું છે.
તો ચાલો જમી લઈ હું પણ ને તમે પણ જમી લ્યો. તો મિત્રો, ચાર વાગી ગયા છે અને અત્યારે આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે પમ્પકિન સીડ્સનો. જો આવા દેખાય છે પમ્પકિન સીડ્સ, બહુ સારા લાગે, ટેસ્ટમાં મજા આવે. આનાથી છે ને પેટ ભરેલા જેવું લાગે છે, આમ લાંબા સમય સુધી આપણે ભૂખ નથી લાગતી. તમે આને સવારમાં પણ લઈ શકો છો દસ વાગ્યાના ટાઈમમાં, અને અત્યારે પણ લઈ શકો છો. અને ચાલો બહાર બતાવું, મસ્ત વાતાવરણ છે, વરસાદ આવે છે.
લે વિડીયો ઉતારો, તારો વિડીયો ઉતારો લે.
તો મિત્રો, અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને આજે આપણે સાંજે બનાવીએ છીએ મુઠિયાના ઢોકળા. આપણે જે જાર ને બાજરાનો લોટ આપણે વાપરીને બનાવીએ છીએ ને તે. તો ચાલો મેં બતાવી દઉં કે મેં કઈ રીતના ડાયટ માટેના બનાવ્યા છે તે.
તો જુઓ, એના માટે છે ને મેં પાલક, ધાણા, કાંદા, કેપ્સિકમ, દૂધી, કોબી અને ગાજર લઈ લીધું છે, બરાબર છે. અને તમારે આની અંદર છે ને કાંદા એડ ન કરવા હોય તો ન કરતા, બરાબર. અને મેથી નાખવી હોય તો મેથી એડ કરી શકો છો, કેમ કે મેથી અત્યારે મોંઘી હોય તો મેં નથી એડ કરી. અને આપણે એની અંદર એડ કરશું રવો.
અડધા વાટકા જેટલો રવો હતો અને આ ચોખાના પૌવા છે એ લીધા છે પલાળીને. આદુ મરચાંની પેસ્ટ છે અને એની અંદર મેં લીંબુ નીચવી દીધું હતું, એ લઈ લેવાનું છે આપણે. અને જાર અને બાજરાનો લોટ લઈ લીધો છે, ઘઉંનો લોટ આપણે એડ નથી કરવાનો. અને સ્વાદ અનુસાર પછી આપણે મીઠું લઈ લેવાનું છે, ધાણા જીરું, ધાણા જીરું પાવડર, હલ્દી પાવડર અને થોડુંક લાલ મરચું એડ કર્યું છે. ચપટીક જેટલી હિંગ પણ એડ કરી છે. તમારે જો અજમો નાખવો હોય તો તમે અજમો લઈ શકો છો, બરાબર છે. હવે આપણે આને મિક્સ કરીને લોટ બાંધી દેવાનો છે સરસ. જુઓ, મેં છે ને લોટ બાંધી લીધો છે અને મેં આની અંદર છે ને પાણી સહેજ પણ એડ નથી કર્યું, કેમ કે દૂધી ને ગાજર છે ને તો પાણીનો ભાગ હોય એટલે એનાથી આરામથી લોટ બંધાઈ ગયો છે. તો ચાલો હવે જો ધીમા ગેસે મેં છે ને બાફવા પાણી આપણે જેમાં બાફવાના છે ને એ પણ મૂકી દીધું છે પાણી કઢાઈમાં. તો ચાલો હવે બતાવું કે કઈ રીતના કરવાના તે. કઢી ખમ દીકરો જો આવી રીતના પછી આપણે એને જો આપણે એને છે ને આવી રીતના બાફવા મૂકી દેવાના છે. અને પછી વઘાર માટે આપણે વઘારની તૈયારી કરી નાખશું. એના માટે મરચું લઈ લીધું છે, તલ, મીઠો લીમડો અને એવું. અને આને છે ને દસથી પંદર મિનિટ બફાઈને એવી રીતના ઢાંકીને મૂકી દેવાના છે. ઠરી જાય ને થોડેક ઠરી જાય ને પછી આવી રીતના છે ને આકાર આપી દેવાનો છે કટ કરી. અને વઘારવા માટે જો મેં થોડુંક તેલ મૂકી દીધું છે અને આપણે એની અંદર હવે વઘાર કરીશું. જો સરસ બનીને થઈ ગયા છે. તો જો આપણા છે ને ઢોકળા બનીને તૈયાર છે. તો ચાલો જમી લઈ, હું પણ જમી લઉં, તમે જમી લો અને કોમેન્ટ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી આજની.
તો હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે આપણો, ને આ આપણી છેલ્લી સુવા ટાઈમે પીવામાં આવતી ત્રિફળાની ફાંકી છે, જે બહુ હેલ્ધી છે, તો જરૂરથી ટ્રાય કરજો, જે મેડિકલમાં આસાનીથી મળી જાય છે. તો મિત્રો, તમને મારા video ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને મોકલી દો તમારા મિત્રો કે પરિવારવાળાને કે જે લોકો ઘરે બેઠા ઓછા ખર્ચે વજન ઘટાડવા માગે છે એને. તો ચાલો મળશું એ કાલે નવા વિડીયોમાં સાથે. Bye bye, good night, Radhe Krishna બધાને.